રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું મુકુંદ જોશી. Bhakti Vedika યુટ્યુબ ચેનલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા સૌના જીવનમાં ભવિષ્ય જાણવાની જિજ્ઞાસા હંમેશા રહી છે. Bhakti Vedika ચેનલ પર આપણે જ્યોતિષ, અંકશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને આવા જ અનેક વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. અમારો પ્રયાસ રહે છે કે આપને સચોટ અને ઉપયોગી માહિતી પૂરી પાડીએ, જેથી આપ આપના જીવનના મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં વધુ સક્ષમ બની શકો. અમે નિયમિતપણે નવા વિડીયો લઈને આવતા રહીશું, જેમાં આપના પ્રશ્નોના ઉત્તર આપવાનો પણ અમે પ્રયાસ કરીશું. આપના પ્રતિભાવો અને સૂચનો આવકાર્ય છે, કારણ કે તે અમને વધુ સારા વિડીયો બનાવવામાં મદદ કરશે. તો અમારી સાથે જોડાવા બદલ અને અમારા પ્રયાસોને સમર્થન આપવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Bhakti Vedika પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. આપનો શુભચિંતક મુકુંદ જોશી. ચાલો જાણીએ મકર રાશિ જાતકોના વ્યક્તિત્વ અને ગુણધર્મો. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિ શનિદેવનું શાસન અને ભૂમિ તત્વોની સ્થિરતા. મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ છે, જેના પર ગ્રહોના ન્યાયાધીશ શનિદેવનું શાસન છે. આ રાશિ ભૂમિ તત્વો સાથે સંકળાયેલી છે, જે તેના જાતકોને અત્યંત સ્થિર, વ્યવહારુ અને જમીન સાથે જોડાયેલા સ્વભાવ આપે છે. મકર રાશિનો સ્વભાવ સ્થિર છે, જે દર્શાવે છે કે તેઓ પોતાના નિર્ણયો અને લક્ષ્યો પ્રત્યે અતૂટ નિશ્ચયી હોય છે. મકર રાશિના જાતકો માટે કાળો, નેવી બ્લુ રંગો અત્યંત શુભ માનવામાં આવે છે, જે શનિદેવના પ્રભાવને પ્રદર્શિત કરે છે. તેમના માટે લકી નંબર છે 4 અને 8, જે સ્થિરતા અને શિસ્ત અને પ્રગતિ સાથે સંકળાયેલા છે. વ્યક્તિત્વના મુખ્ય લક્ષણો: ગંભીરતા, લક્ષ્યનિષ્ઠા અને અથાગ પરિશ્રમ. મકર રાશિના જાતકોના વ્યક્તિત્વમાં અનેક વિશિષ્ટ લક્ષણો જોવા મળે છે, જે તેમને ભીડથી અલગ પાડે છે. ગંભીર અને જવાબદાર સ્વભાવ. મકર રાશિના જાતકો સામાન્ય રીતે ખૂબ જ ગંભીર અને શાંત અને વિચારશીલ સ્વભાવ ધરાવે છે. તેઓ દરેક કાર્યમાં જવાબદારીપૂર્વક આગળ વધે છે અને કોઈપણ કાર્યને શિસ્તબદ્ધતા અને ધૈર્યપૂર્વક કરવાની તેમની કુદરતી આવડત હોય છે. તેઓ વાચાળ સ્વભાવના નથી હોતા, પરંતુ જ્યારે બોલે છે ત્યારે તેમનું વ્યક્તિત્વ તર્કબદ્ધ અને સચોટ હોય છે. લક્ષ્યાંક પર અડગ નિશાન. મકર જાતકો માટે લક્ષ્ય ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેઓ જીવનના સ્પષ્ટ ધ્યેયો નક્કી કરે છે અને તેને પ્રાપ્ત કરવા માટે અથાગ પ્રયત્નો કરે છે. તેમની ધીરજ અને નિયમિત મહેનત તેમને ધીમે ધીમે પરંતુ નિશ્ચિતપણે ગગનચુંબી સફળતા સુધી પહોંચાડે છે. તેઓ લાંબા ગાળાના આયોજનમાં માને છે અને ત્વરિત પરિણામોની અપેક્ષા રાખતા નથી. અથાગ મહેનતી અને પરિશ્રમી, hard work is the only way, એ તેમનો જીવન મંત્ર છે. તેમને શોર્ટકટ ગમતા નથી અને તેઓ માને છે કે સાચી સફળતા ફક્ત સખત મહેનતથી જ પ્રાપ્ત થાય છે.
તેઓ ધીરજવંતો હોય છે અને યોગ્ય સમય આવતા પોતાનું સિંહાસન જીતીને જ રહે છે. તેમની કાર્યનિષ્ઠા અને સમર્પણ ભાવના તેમને કોઈપણ ક્ષેત્રમાં ટોચ પર પહોંચાડે છે. વ્યવહારુતા અને શિસ્તબદ્ધતા. તેમનો વ્યવહાર મર્યાદિત, વિવેકપૂર્ણ અને સલાહકાર હોય છે. શિસ્ત અને નિયમ તેમના લોહીમાં વણાયેલા હોય છે. દૈનિક જીવનમાં પણ સમયનિષ્ઠા અને વ્યવસ્થિત તેઓ મુખ્ય અંગ છે. તેઓ સમયનું મૂલ્ય સમજે છે અને દરેક કાર્યને પદ્ધતિસર રીતે કરવાનું પસંદ કરે છે. વાસ્તવિકતાવાદી દ્રષ્ટિકોણ. મકર રાશિના જાતકો કલ્પનાથી નહીં, પરંતુ વાસ્તવિકતા અને તાર્કિક વિચારસરણીઓથી કામ લેતા હોય છે. તેઓ હંમેશા પરિસ્થિતિનું વાસ્તવિક મૂલ્યાંકન કરે છે અને વ્યવહારુ ઉકેલો શોધે છે. જીવનમાં નકારાત્મકતાથી બચીને તેઓ સ્થિર રહે છે અને કોઈ પણ પડકારોને દ્રઢતાપૂર્વક સામનો કરે છે. ગુણધર્મો: વિશ્વાસ, મૌન શક્તિ અને વ્યવસાયિક સફળતા. મકર રાશિના જાતકો અનેક સકારાત્મક ગુણધર્મો ધરાવે છે જે તેમને સફળ અને સન્માનિત બનાવે છે. વિશ્વાસપાત્રતા. એક મકર રાશિ વ્યક્તિ પર તમે બંધ આંખે ભરોસો રાખી શકો છો, કારણ કે તેઓ જે કહે છે તે નિષ્ઠાપૂર્વક કહે છે. તેમની પ્રમાણિકતા અને વચનબદ્ધતા તેમને ઉત્તમ મિત્રો, ભાગીદારો અને સહકર્મીઓ બનાવે છે. મૌન સ્વભાવ અને ગહનતા. તેઓ બહુ ઓછા બોલનાર હોય છે, પણ જ્યારે બોલે ત્યારે સાચું અને સિદ્ધાંતો સાથે બોલે છે. તેઓ વ્યર્થ ચર્ચા કરતા નથી અને તેમની વાતોમાં હંમેશા એક ગહનતા અને અર્થ હોય છે. તેમનું મૌન તેમની આંતરિક શક્તિનું પ્રતીક છે. વ્યવસાયિક વિખ્યાતિ. મકર જાતકો સંસ્થાઓના સીઈઓથી લઈને ઇજનેરી, સંચાલન અને સરકારી પદો સુધીના પોતાની આગવી ઓળખ બનાવે છે. તેમની મહેનત, શિસ્ત અને વ્યવહારુ અભિગમ તેમને કોઈપણ વ્યવસાયિક ક્ષેત્રમાં ટોચ પર પહોંચાડે છે. લક્ષ્ય પામનાર. જેણે ઉદ્દેશ રાખ્યો હોય તે દરેક અવરોધો હોવા છતાં પણ મકર જાતકો સફળ થાય છે. સફળતા તેના પગલાં ચૂમે છે. તેઓ જ્યાં સુધી પોતાનું લક્ષ્ય પ્રાપ્ત ન કરે ત્યાં સુધી અટકતા નથી. આંતરિક દમદાર બળ. કોઈ પણ દુઃખ કે મુશ્કેલીઓમાં હાર ન માની એ મકર જાતકાની શૌર્યતા છે. તેઓ પરિસ્થિતિને ગમે તેટલી પ્રતિકૂળ હોય ક્યારેય હિંમત હારતા નથી અને દ્રઢતાપૂર્વક તેનો સામનો કરે છે. દુર્બળતાઓ જાગૃત રહેવા જેવી. સંતુલનનો અભાવ અને ભાવનાત્મક અવરોધો. મકર રાશિના જાતકોમાં કેટલીક એવી દુર્બળતાઓ પણ જોવા મળે છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે. કામ પ્રેમી હોવાને કારણે પારિવારિક જીવન તરફથી ઉદાસીન બની શકે છે. કાર્ય પ્રત્યે તેમની અતૂટ ભક્તિ ઘણીવાર તેમને અંગત સંબંધો અને પારિવારિક જવાબદારીઓ પ્રત્યે બેદરકાર બનાવી શકે છે. કામ અને જીવન વચ્ચે સંતુલન જાળવવું તેમની માટે મહત્વપૂર્ણ છે. અન્ય લોકો સાથે ભાવનાત્મક સંબંધ બાંધવામાં થોડું સશક્ત હોય છે, અશક્ત હોય છે. તેમના ગંભીર અને વ્યવહારુ સ્વભાવને કારણે તેઓ પોતાની લાગણીઓ વ્યક્ત કરવામાં અને અન્ય લોકો સાથે ભાવનાત્મક સ્તરે જોડાવામાં મુશ્કેલી અનુભવી શકે છે.
ક્યારેક વધુ શિસ્ત અને નિયંત્રણથી જીવન માણવાનું ભૂલી જાય છે. તેમનો અતિશય શિસ્તબદ્ધ અને નિયંત્રિત સ્વભાવ તેમને જીવનની નાની ખુશીઓ અને મનોરંજનથી વંચિત રાખી શકે છે. મનની વાતો વ્યક્ત ન કરી શકવાને કારણે અંતરાત્માનું દબાણ વધે છે. તેઓ પોતાની લાગણીઓ અને વિચારોને અંદર જ દબાવી રાખે છે, જેના કારણે માનસિક તણાવ અને દબાણ વધી શકે છે. જીવનમાં શું શીખવું જોઈએ? મોજ મસ્તી, ભાવનાત્મક અભિવ્યક્તિનું મહત્વ. આ દુર્બળતાઓ પર કાબુ મેળવવા માટે મકર રાશિના જાતકોએ નીચે મુજબના પાઠ શીખવા જોઈએ. જીવનમાં ક્યારેક મોજ મસ્તી અને ઢીલાપણું પણ જરૂરી છે. સતત કામ અને શિસ્તમાં રહેવાને બદલે જીવનમાં આરામ અને મનોરંજન અને સ્વયંભૂ આનંદ માટે પણ સમય કાઢવો જોઈએ. સંબંધો જાળવવા માટે ભાવનાઓ વ્યક્ત કરવી પણ અગત્યની છે. પોતાના પ્રિયજનો સાથે ખુલીને વાત કરવી અને લાગણીઓ વ્યક્ત કરવી સંબંધોને મજબૂત બનાવે છે. પોતાના મૌન સ્વભાવથી ક્યારેક દૂરના લાગવાનું ભાન રહેવું જોઈએ. વધુ પડતું મૌન ઘણીવાર લોકોને ગેરસમજણ કરી શકે છે. સમયસર પોતાની વાત રજૂ કરવી જરૂરી છે. મકર રાશિના જાતકો માટે ઉપાય અને સુઝાવ. શનિદેવની કૃપા અને સામાજિક સંતુલન. મકર રાશિના જાતકોએ પોતાના જીવનમાં સંતુલન અને શાંતિ જાળવવા માટે નીચેના ઉપાયો કરવા ખાસ જરૂરી છે. દર શનિવારે શનિદેવની પૂજા કરવી. શનિદેવ તેમના અધિપતિ ગ્રહ હોવાથી તેમની પૂજા કરવાથી જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. લોખંડનું દાન કરવું કે કાળી વસ્તુઓનું દાનમાં આપવી. શનિદેવને લોખંડ અને કાળી વસ્તુઓ પ્રિય છે. તેનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. વધુ મૌન રહેતા સંબંધોમાં ઉણપ ન રહે. પ્રેમથી વાતચીત કરતા શીખવું. પરિવાર અને મિત્રો સાથે વધુ સંવાદ કરવો અને પોતાની લાગણીઓ વ્યક્ત કરવી સંબંધોને ગાઢ બનાવશે. ધાર્મિક વિધાનોથી જીવનના શાંતિ લાવવી. આધ્યાત્મિકતા અને ધાર્મિક ક્રિયાઓ મન અને આત્માને શાંતિ પ્રદાન કરે છે અને જીવનમાં સકારાત્મકતા લાવે છે. વિશેષ માહિતી. ધીમી શરૂઆત, શ્રેષ્ઠ સ્થાન, પિતૃ આશીર્વાદ. મકર રાશિના જાતકો માટે કેટલીક વિશેષ બાબતો પણ સમજવી જરૂરી છે. મકર રાશિના જાતકો જીવનમાં ધીમી શરૂઆત કરી શકે છે, પરંતુ અંતે તેઓ શ્રેષ્ઠ સ્થાને પહોંચે છે. તેમની પ્રગતિ ધીમી હોય છે, પરંતુ સ્થિર અને નિશ્ચિત હોય છે. તેઓ માટે પિતા, ઊંચા અધિકારીઓ અથવા સંસ્થા વડાઓના આશીર્વાદ મહત્વના હોય છે. તેમના વડીલો અને ઉપરી અધિકારીઓનો સહયોગ તેમને સફળતાના શિખરે પહોંચાડવામાં ખાસ મદદરૂપ થાય છે. ઘરના મોટા ઘડિયાળ જેવી ભૂમિકા તેઓ નિભાવે છે. ગતિશીલ પણ શાંત, તેઓ પરિવાર અને સમાજમાં સ્થિરતા અને વ્યવસ્થા જાળવવાનું કાર્ય કરે છે.
જો તમારું જન્મ રાશિ મકર હોય તો તમે ખરેખર ધીરજ, મહેનત અને વિશ્વાસપાત્રતા સાથે પોતાનું ભવિષ્ય સ્વર્ણિમ બનાવી શકો છો. શનિદેવની કૃપાથી જીવનના દરેક પડકારને પાર કરી શકાય છે. મહેનત કરનાર કદી હારતો નથી. મકર રાશિ એનું જીવતું ઉદાહરણ છે. તમારી અદ્ભુત દ્રઢતા અને પરિશ્રમથી તમે કોઈ પણ સ્વપ્નને સાકાર કરી શકો છો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવનની પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhakti Vedika યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ.